વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિવાદનો પર્યાય બની છે. શાસન અધિકારી શ્વેતા પારગીની વર્તણૂકથી ઉપાધ્યક્ષ અંજના ઠક્કર અકળાયા છે. શાસન અધિકારી શ્વેતા પારગી પર સમિતિના કાર્યક્રમથી ઉપાધ્યક્ષને અજાણ રાખાતા હોવાનો આરોપ લાગ્યો છે. બદલી કેમ્પમાં હાજર ન રાખી અપમાન કર્યું હોવાની ઉપાધ્યક્ષ અંજના ઠક્કરે ડીઈઓને રજૂઆત કરી છે. શિક્ષણ સમિતિનો કકળાટ ચરમસીમાએ પહોંચતા ડીઓએ તપાસના આદેશ આપ્યા છે. તપાસના અંતે ડીઓની રિપોર્ટ સુપરત કરાશે અને ત્યારબાદ ડીઓ જરૂરી કાર્યવાહી કરશે. મહત્વનું છે, શિક્ષણ સમિતિના કકળાટ પર શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ પડદો પાડવાનો પ્રયાસ કર્યો હતો.
જે દસમા ધોરણના છોકરાઓને વિશ કરવાનો પ્રોગ્રામ હતો એમના માટે એમણે મને લેખિત માંગેલ. હવે રજા હતી એટલે હું લેખિત કરી ના શકી, એટલે એમને મેં બાકી જેટલું બી હતું એ બધું લેખિતના નિયમો એમને આપેલ. કદાચ એમની ગેરસમજ છે અને એ કદાચ નારાજ હોઈ શકે, બાકી મારા કક્ષાએથી અમે એમને એવું ફરજ નથી પાડી. હવે ચેરમેન સાહેબ અને અમારા બાકીના સભ્યો એમને સમજાવવાની કોશિશ કરે છે, જોઈએ શું પરિણામ આવે છે. અને મેં મારો જવાબ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને રજૂ કરેલ દીધેલ.
તે વખતે સત્યાવીસ તારીખે, એટલે અઠ્યાવીસ તારીખે અમારા ત્યાં શિક્ષણ ફેરબદલીનો કેમ્પ હતો અને એ દરેક જિલ્લામાં એક સાથે થતો હોય છે. એટલે મને આગલા દિવસે મને એવી રીતે લેખિતમાં લેટર આપ્યું કે અધ્યક્ષ હાજર રહી શકે છે, ઉપાધ્યક્ષ હાજર ના રહી શકે, પણ હંમેશા એવું હોતું હોય છે કે ત્યારે દરેક જિલ્લામાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ સાથે જ બેઠા હતા. અને અહીંયા વડોદરા શહેરમાં પણ હું અત્યારે અઢી વર્ષથી સભ્ય હતી, તો એમાં પણ અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ બેસતા જ હતા. એટલે મારો એ વિષય એટલો જ હતો કે અધ્યક્ષ ગેરહાજર હોય તો જ ઉપાધ્યક્ષ આમાં બેસી શકે એવું નથી હોતું, કે મારું અપમાન છે એવું નથી, એક આ ગરિમાના છે જોઈને અમારા બંનેની થોડી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી, એ દૂર થઈ ગઈ.